અડાજણના ઋત્વન એપાર્ટમેન્ટમાં રહેતા અને વનિતા વિશ્રામ સ્કૂલના આચાર્ય સહિત ત્રણ ફ્લેટમાંથી ચોરી કરનાર પાડોશી મહિલાને અડાજણ પોલીસે ઝડપી પાડી છે.
અઠવાલાઇન્સ ખાતેના વનિતા વિશ્રામ સ્કૂલમાં આચાર્ય જ્યોતિકા રામનાનીની માતાનું અવસાન થતાં તેને ગત અઠ્યાવીસમી જૂને વતન રાજસ્થાન જવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન કબાટની તિજોરીમાંથી બે લાખ પંદર હજાર રૂપિયા દાગીના ગાયબ હોવાની ચોંકી ગયા હતા. જોકે સત્તર જુલાઈએ પરત આવ્યા ત્યારે જાણવા મળ્યું કે ફ્લેટ નંબર એ ચારસો બેમાં રહેતા સંગીતા શાહ અને એફ ચારસો ત્રણમાં રહેતા પારુલબેન ઘરમાંથી પણ દાગીના ચોરી થઈ ગયા છે. જેથી કોઈ પરિચિત દાગીના ચોરી ગયાની આશંકા સેવાઈ રહી છે. જ્યોતિકાબેને પુત્રી રાવીની પૂછા કરી હતી, જેમાં રાવીએ જણાવ્યું કે મહિના અગાઉ એફ ચારસો એકમાં રહેતા કિરણ આંટી ચોકલેટનું બોક્સ લઈ આવ્યા હતા અને ચોકલેટ ગણવા આપી વોશરૂમ જવાનું કહીને બેડરૂમમાં ગયા હતા અને દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. થોડા સમય બાદ દરવાજો ખોલ્યો હતો અને જતા જતા મમ્મીને જાણ નહીં કરવા પણ કહ્યું હતું. જેથી જ્યોતિકાએ કિરણબેન ધર્મેશ મહેતા વિરુદ્ધ બે લાખ પંદર હજારના દાગીનાની ચોરીની ફરિયાદ મહિના અગાઉ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે અડાજણ પોલીસે કિરણ મહેતાની ધરપકડ કરી તેની પાસેથી એક લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.